આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે અટલ બ્રિજ પર જે ટ્રાફિક સર્જાયો છે, જે ગેંડા સર્કલ વડીવાડીથી પંડ્યા બ્રિજ સુધી, તો લોકો અત્યારે આ વાહનો રોંગ સાઈડ લઈને જઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, અત્યારે વડોદરાની અંદર જે અટલ બ્રિજ પર ટ્રાફિક સર્જાયો છે તેને લઈને અત્યારે લોકો અત્યારે રોંગ સાઈડ જઈ રહ્યા છે. પોતાનો ટર્ન લઈને અત્યારે રોંગ સાઈડ ગાડીઓ લઈને જઈ રહ્યા છે, કારણ કે એટલો મોટો ટ્રાફિક છે. આપ જોઈ રહ્યા છો. જે ટ્રાફિક સર્જાયો છે અટલ બ્રિજ પર, તેને લઈને લોકો અત્યારે રોંગ સાઈડ જઈ રહ્યા છે. આ દ્રશ્યો આ તમને ઝૂમ કરીને બતાવીશું કે લોકો અત્યારે અહીંયાથી ટર્ન લઈ લીધો છે પોતાની ગાડીઓનો અને પાછા જઈ રહ્યા છે.